જો ફ્રેન્ડ, આ તો આખા દિવસનો વરસાદ પડેલો. જો રાતના 8:30 9 વાગ્યા છે તો પણ વરસાદ ચાલુ છે. જુઓ, આખા દિવસનો વરસાદ ચાલુ હોય. આજ તો ભર શિયાળે વરસાદ થયો છે. તો વિડીયો પૂરો જોજો મિત્રો. જુઓ કેટલો વરસાદ છે, તમને બતાવું. જુઓ.
આ બેઠા હવે.
જુઓ, પાણી પડેલું. હાલો, વરસાદ પડેલો દેખો ફ્રેન્ડ, ફૂલ વરસાદ છે, ફૂલ વરસાદ ચાલુ. કોના ગામમાં વરસાદ છે કમેન્ટ કરજો, કમેન્ટમાં જણાવજો ક્યાં ક્યાં વરસાદ છે. અમારે તો ચાલુ છે 2 દિવસથી અને રાતનો આજ થોડો વધારે છે અને દિવસે ઓછો હતો અને રાતે બહુ છે અત્યારે હાલમાં. તો તમે વરસાદ જોઈ શકો છો કેટલો પડે છે. જો આપણે રિક્ષા પડી ફ્રેન્ડ, અને જુઓ વરસાદ પડો દેખાય છે ને તમે, ફૂલ પડે દેખો, આમ નહીં દેખાતો પડે. જુઓ તમે વરસાદ જુઓ ખાલી છે ને. જેના જેના ગામમાં વરસાદ હોય કમેન્ટમાં જણાવજો. ઓકે, હાલો હાલો, અંધારું છે કે નહીં? આ ગોળા ચાલુ છે ને હમણાં અંધારું છે. જુઓ જુઓ, આ સાઈડમાં છે ગાયનો તબીલો. જુઓ જુઓ, ગાય બધી છે ને, ગાય બેઠી છે ને બધી. જો પાણીનો માટલો દેખો ફ્રેન્ડ.
અને આ છેલ્લી વાર છે ચોથાઈ.
જો લાઈટનો ગોળો.
વરસાદ આવનારો હોય તો ગાડી મરી જાય એમ. હા, અને પછી આ શનિવાર તો હોય, જવાનું છે પાટણ.
પાટણ જવાનું.
તો જોયો ને વરસાદ, કમેન્ટમાં જણાવજો કોના કોના ગામમાં વરસાદ છે ફ્રેન્ડ. અને આપણી ચેનલ લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને જેટલો બને તેટલો આ વિડીયોને શેર કરજો. તો મળીએ આ પછી આપણે આગલા વ્લોગમાં. તો જય માતાજી મિત્રો.
અને જો ઈયર છે પછી.